આજે આપણે સરસ મજાનું palak અને vatana nu shiyalu shaak બનાવીએ. નાના બાળકો palak ન ખાતા હોય તો આવી રીતે તમે શાક બનાવજો અને ખવડાવજો, ખાતા જશે અને વાહ વાહ બોલતા જશે. સૌથી પહેલાં palakના પાન હોય એને ધોવાના છે અને તૂટેલા પાન હોય કે એની અંદર એની રીતે કુદરતી કાણા હોય તો એવા પાન દૂર કરવાના અને પાન ધોયા પછી એને આવી રીતે થોડા થોડા સમારી લેવાના. સાથે મેં અહીંયા વટાણા લીધા છે અડધી વાટકી. palakની આખી જોડી છે, એક જોડી સાથે 3થી 4 કળી લસણ, એક ડુંગળી સમારેલી ઊભી પટ્ટીમાં. આ શાકની અંદર ઊભી પટ્ટીમાં તમે ઓનિયન સમારેલી હશે તો બહુ સરસ લાગે છે. અને એક ટામેટું. આટલી સામગ્રી જોશે. તો ચલો સરસ મજાનું આપણે શાક બનાવીએ. અહીંયા આપણે કઢાઈમાં palakનું એકદમ સરસ મજાનું ટેસ્ટી શાક બનાવીશું. તો એના માટે આપણે કઢાઈ લઈએ છીએ. કઢાઈમાં મેં વધારે નહીં પરંતુ 3 ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે. એક જુડી palak હોય તો તમારે 3 ચમચી તેલને લેવાનું છે. તેલ આપણું ગરમ થાય એની આપણે વેઇટ કરીશું. તો અહીંયા હું એકદમ સિમ્પલ અને સરળ રીતે આ palakનું શાક બનાવું છું. જો તમે આવી રીતે બનાવશો એટલે તમારું ખરેખર આ શાક બહુ ટેસ્ટી બને છે. તેલ આપણે ગરમ કરવા મૂકવાનું છે. ત્યાં સુધીમાં આપણે થોડું પાણી લઈ લઈએ, અડધાનો અડધો ગ્લાસ. તો હવે અહીંયા આપણે જીરાથી શાકનો વઘાર કરીશું. તેલ આપણું થોડું ગરમ થાય એટલે એમાં આપણે જીરું ઉમેરવાનું છે. જીરું સંતળાય એટલે આપણે એમાં લસણ ઉમેરી દઈશું. લસણ ઉમેરી અને વધારે નહીં પરંતુ ચપટી છે એટલે હિંગ ઉમેરવાની છે. હિંગ ઉમેર્યા પછી એમાં આપણે ઓનિયન ઉમેરી દઈએ. ઓનિયન ઉમેરી અને આવતી જતી સાંતળી લેવાની છે. તો અહીંયા આપણે ઓનિયનને પણ થોડી થોડી સાંતળી લઈશું. ઓકે, તો અહીંયા આપણી જે ડુંગળી છે એકદમ સરસ મજાની સંતળાઈ રહી છે. હવે આપણે એમાં બધી વસ્તુને એડ કરવાની છે. તો તમે જુઓ અહીંયા, તો ડુંગળી હોય ને થોડી ચડવા દેવાની, એનો પાણીનો ભાગ બાળવાનો આપણે. પણ આ શાક તમે કુકરમાં બનાવો ત્યારે આ જરૂર નથી. માત્ર ને માત્ર કઢાઈમાં બનાવતા હોય ત્યારે તમારે ડુંગળીને થોડી ચડવા દેવાની છે. હવે આપણે એમાં ટામેટા એડ કરવાના છે. ટામેટાને પણ આપણે થોડા થોડા ચડવા દેવાના છે. વટાણા ઉમેરી દઈશું. વટાણા ઉમેરી અને આપણે થોડી વાર માટે ઢાંકીને એમ જ આપણે એને ચડવા દેવાનું છે, જેના કારણે આપણા ટામેટા પણ ચડી જશે, ઓનિયન ચડી જશે અને આપણા જે વટાણા છે એ પણ સરસ રીતે સેટ થઈ જશે. તો હવે આપણે હળદર ઉમેરી દઈએ. હળદર ઉમેર્યા પછી palak ઉમેરી દઈશું. palak ઉમેરી અને બીજા બધા મસાલા કરવાના છે. આ શાક છે ને એની અંદર તમારે બધા મસાલા કરવાની છૂટી, પરંતુ પાણી વગર જે શાકને ચડવા દેવાનું હોય એમાં તમારે બધા મસાલા નહીં કરવાના, માત્ર હળદર મીઠામાં જ શાકને ચડવા દેવાનું છે. હવે આપણે એમાં થોડું નમક ઉમેરી દઈશું. નમક એકદમ ઓછું ઉમેરવાનું, ધાણા જીરું અને સાથે સાથે આપણે થોડો અમથો ગરમ મસાલો ઉમેરી દઈએ.
અને હલાવી દેવાનું છે. તો 1 મિનિટ સુધી આપણે આમ જ પાલકને ચડવા દેવાની છે, સંતળવા દેવાની છે. ગેસની આંચ એકદમ ફૂલ કરી દેવાની. હવે આ શાકને ફૂલ આંચે જ આપણે ચડવા દઈશું. પાલક હોય ને એ જેટલી દેખાતી હોય એના કરતાં ઓછી થઈ જાય છે, તમારે નમક એ રીતે ઉમેરવાનું. 1 મિનિટ થાય એટલે આપણે એમાં પાણી ઉમેરવાનું છે. પાણી કેટલું લેવાનું છે? તો અડધાનો અડધો ગ્લાસ જ પાણી ઉમેરવાનું, લીડ કવર કરવાનું અને 4 મિનિટ સુધી આમ જ આપણે ચડવા દેવાનું છે. દર 1 મિનિટે આપણે આ શાકને હલાવતું જવાનું છે. ઓકે, તો ચલો આપણે હવે 4 મિનિટ પછી જોઈએ. અહીંયા આપણે 1 મિનિટ થઈ ગઈ છે. 1 મિનિટ પછી આપણે હલાવીશું, ચડવા દઈએ. અને હવે આપણે આવી રીતે દર 1 મિનિટે હલાવવાનું છે અને 4 મિનિટ સુધી ચડવા દેવાનું છે. તો અહીંયા હવે આપણે જોઈએ તો 4 મિનિટ ટોટલ થાય ને એટલે આપણું શાક ચડી જશે. તો અહીંયા હવે આપણું તેલ એકદમ છૂટું પડી રહ્યું છે, પાણીનો ભાગ બળી રહ્યો છે. તો અહીંયા આપણે એકદમ સરસ મજાનું લીલી palak અને લીલા વટાણાનું શાક બનીને રેડી છે. તો ખરેખર આ શાકની રેસીપી માત્ર તમારા માટે છે. અત્યાર સુધીનું આ સરસ મજાનું લીલું શાક છે, શિયાળુ શાક છે. એકવાર બનાવો અને ખાજો જરૂર હો. શિયાળો આવી રહ્યો છે ત્યારે એવું કહેવાય છે કે શિયાળામાં ખાધેલા શાકભાજીની અસર બારે માસ રહેતી હોય છે. તો ચલો આજે એક સરસ મજાનું શિયાળુ શાક બનાવીએ.